નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, વાઈટ નાસ છે. વાઈટ નાસ અને અમુક દાણા કલરના ભેગા છે. ડબલ સિંગલ બંને બની શકે, તમને જે અનુકૂળ આવે એ બનાવી શકો છો. સો ટકા રિયલ હીરાની ગેરંટી. સાઇઝની વાત કરીએ તો અડસઠ આજુબાજુની સાઇઝ છે ને ભાવની વાત કરીએ તો સિત્તેર રૂપિયા ભાવ છે ને ઓછામાં ઓછી તમને પંદર કેરેટ મળી શકશે ને કુલ પેમેન્ટ એક હજાર પચાસ થાય અને વધુ ક્વોન્ટિટી જોવે તો તમને મળી શકે શકશે. ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મળી શકશે ને કેશ ઓન ડિલિવરીમાં જોવે તો પણ મળી શકશે. આંગળીયા ઓફિસે પેમેન્ટ આપો તો પણ થઈ શકશે અને ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ થઈ શકશે. ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે હીરા મોકલતા નથી. એટલે આ રીતની રફ છે. અને બનાવવાની વાત કરીએ તો ઝીરમ કસર આવશે એટલે આમાં સિત્તેર ટકાએ બનાવે, સાઠ ટકાએ બનાવે, પચાસ ટકાએ બનાવે, એ તો બધાનું અલગ અલગ હોય. તમને જે અનુકૂળ આવે એટલી ટકાવારીમાં તમે બનાવી શકો. કેમ કે ડબલમાં બનાવે તો ઓછી આઉટ ઝાઝું કરે અને ઓછી ટકાવારી બનાવે ને સિંગલ બનાવે તો વધુ ટકાવારીમાં બનાવી નાખે. એટલે આ રીતની રફ છે. જો તમારે સોએ સો ટકા કામની થતી હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો. ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરીમાં તમને બીજા દિવસે નવ વાગ્યા આંગળીયા દ્વારા મળી શકશે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.